નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ ટેટ ટાટ પાસ ઉમેદવાર જ્ઞાન સહાયકો માટે નવી નોટિફિકેશન જાહેર કરવામાં આવી છે. મિત્રો, લેટેસ્ટ અપડેટ આવી રહી છે. મિત્રો, આખરે ઉમેદવાર સામે સરકાર ઝૂકી છે, તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બંને બનાવેલ છે તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે સાથે સાથે મિત્રો તમે શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવશે. જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કાયમી ભરતી અને સ્કૂલમાં ભરતી આવે તો જાણ કરવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, ત્યાં સમયને બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મેં તમને કહ્યું તેમ ટેટ ટાટ પાસ ઉમેદવાર માટે એક સારા સમાચાર કહી શકાય. જ્ઞાન સહાયકો માટે પણ લેટેસ્ટ અપડેટ, જે જે જ્ઞાન સહાયક માટે જે ખાલી જગ્યાઓ જાહેર કરવામાં આવી છે, પ્રાથમિક અને માધ્યમિકમાં ચાલીસ હજાર ત્રણસો ઓગણીસ જગ્યા ભરાયેલી છે, એમાં પંદર હજાર ત્રણસો સત્તાવન ખાલી છે. ઓગસ્ટ ડિસેમ્બર દરમિયાન વિવિધ તબક્કે ચોવીસ સાતસો શિક્ષકોની ભરતી કરાશે. ટેટ વન અને ટેટ ટુના પાસ સહિત ઉમેદવાર માટે કેબિનેટ નિર્ણય, જ્ઞાન સહાયક પર ઉમેદવાર કરી શકતો. મિત્રો, જે જ્ઞાન સહાયક માટે પણ તમે ઉમેદવાર કરી શકશો અને કેમ કે ગુજરાતમાં ટેટ ટાટ પાસ ઉમેદવારોને આંદોલન સામે સરકાર ઝૂકી છે. આખરે કેબિનેટની બેઠકમાં શિક્ષકો ખાલી પડેલી જગ્યાઓ પર પચાસ ટકા એટલે વચ્ચે ચોવીસ સાતસો શિક્ષકોને ચોવીસ સાતસો શિક્ષકોની ભરતી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ ભરતી પ્રક્રિયા જ્ઞાન સહાયકો સેટ ટેટ tet ટાટ પાસ તમામ ઉમેદવારો સમાવેશ કરી શકે છે. જોઈ શકો છો મિત્રો, તમામને લિસ્ટ તમને જાહેર કરી છે. તમને ખબર જ હશે કે લિસ્ટ જાહેર કરવામાં આવી છે. તે લિસ્ટ તમે પણ વાંચી પણ શકો છો. મિત્રો, જે જ્ઞાન સહાયકો ભરવા માંગતા હોય તે જ્ઞાન સહાયકો પણ ફોર્મ ભરી શકે છે. તો જોઈ શકો છો મિત્રો, ઓગસ્ટથી ડિસેમ્બર દરમિયાન વિવિધ તબક્કે ચોવીસ સાતસો શિક્ષકોની ભરતી જાહેર કરવામાં આવી છે. ચાલીસ હજાર ત્રણસો ઓગણીસ જગ્યાઓ ભરાયેલ છે. હજુ સુધી હજુ મિત્રો પંદર હજાર ત્રણસો પંદર હજાર ત્રણસો સત્તાવન જગ્યાઓ ખાલી છે. તો મિત્રો, તમે તેમાં જ્ઞાન સહાયકો પણ જે ફોર્મ ભરી શકે છે. તો મિત્રો, આ હતી અપડેટ. આવી અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.